કડી વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચારના છેલ્લા દિવસે ત્રણેય મુખ્ય પાર્ટીઓ દ્વારા બાઇક રેલીઓ યોજવામાં આવી. પ્રચાર પડઘામાં શાંત થયો. આગામી 19 જૂનના રોજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે અને ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે 17 જૂનના રોજ સાંજે 5 વાગ્યે ચૂંટણીના પ્રચારના પડઘા શાંત થયા હતા. ત્યારે ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી દ્વારા કડી શહેરના મુખ્ય માર્ગો ઉપર અલગ અલગ ટાઈમે પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ સાથે ઉમેદવારોએ બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ પાર્ટીમાંથી રમેશભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીમાંથી રાજેન્દ્ર ચાવડા અને આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડા તેમજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાંથી ગિરીશ કાપડિયા મુખ્ય ઉમેદવારો છે. ત્યારે અન્ય ચાર ઉમેદવારો મળી કુલ આઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. 18 જૂનના રોજ દરેક પાર્ટીઓ ડોર ટુ ડોર પ્રચાર કરશે. સમગ્ર મામલે ચૂંટણી પંચ તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. રાજુ ઠાકોર, કડી.